ફાઇનલી મિત્રો, બીજો દિવસ થયો છે અને સવારના વાગ્યા છે દસ. આપણે ઉંડુ કાશ્મીર, જે રાજસ્થાનની ભૂમિ પર રામદેવપીર મહારાજનો જન્મ થયો હતો, એ જગ્યા પર આવી પહોંચ્યા છીએ. આપણી લક્ઝરી અહીંયા ઊભી રહી ગઈ છે અને આપણે નીચે ઉતરીને મંદિરના સાનિધ્યમાં ઊભા છીએ. આગળ જઈને આપણે મંદિરના દર્શન કરીશું અને મંદિરની મૂર્તિ અને મંદિરની તમામ કોતરણી દેખાડીશું આપને. એ પહેલાં આપને જણાવીએ કે અહીંયા મંદિરના સાનિધ્યમાં બાજુમાં જ સારી એવી સુવિધાઓ છે યાત્રિકો માટે. આ રાજસ્થાનની ભૂમિ પર જ્યાં પાણી મળવું મુશ્કેલ છે, ત્યાં સારી બાબત છે કે અહીંયા બોરવેલનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ પાણીના તળ ખૂબ ઊંડા હતા. એ છતાં પણ મંદિરના સાનિધ્યમાં તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. જો કે લેડીઝ બાથરૂમ અને જેન્ટ્સ બાથરૂમ અહીંયા બાજુ બાજુમાં આવેલા છે. ત્યાં નાહવાની એકદમ ખૂબ સારી સુવિધા છે, તે ખૂબ જ પસંદ આવી અમને. અને દર્શક મિત્રો, આપ પણ જ્યારે તમે તમારી ફેમિલી સાથે અહીંયા આવો છો તો અહીંયા કોઈ ફિકર કરવાની જરૂર નથી, કારણ કે મંદિરના સાનિધ્યની અંદર બેસવા માટે સારી એવી જગ્યા છે. અને અહીંયા પ્રથમ વાત તો એ છે કે મહિલાઓ માટે અને પુરુષો માટે તમામ અલગ અલગ વ્યવસ્થા બાથરૂમની અહીંયા કરવામાં આવી છે, જેનાથી યાત્રિકો ખૂબ દૂરથી આવે છે તો તેમને તમામ સુવિધાઓ અહીંયા પ્રાપ્ત થઈ જાય છે. એ પણ વિનામૂલ્યે તમે બાથરૂમ અહીંયાના યુઝ કરી શકો છો. આગળ આપણે મંદિરની કોતરણી અને મંદિરમાં રહેલી પ્રતિમાઓના દર્શન આપણે કરાવીશું. એ પહેલાં આપણે જોઈ લો કે અહીંયા કેટલો મોટો હોલ છે. કુદરતી વાતાવરણ વચ્ચે રાજસ્થાનની આ ભૂમિમાં ઉંડુ કાશ્મીર તમને એક આનંદની અનુભૂતિ કરાવે છે. અહીંયા ચકલી ઘર પણ આવેલું છે, આપ જોઈ શકો છો કેટલું ઊંચું છે. આ સાથે મંદિરનું કામ અત્યારે અહીંયા ચાલી રહ્યું છે. અહીંયા કહેવાય છે કે ભોજનશાળા પણ નિર્માણ પામી રહી છે. અત્યારે હાલ પ્રસાદી લેવા માટેની પણ મંદિરની બાજુમાં સુવિધા ઉપલબ્ધ છે. સાથે અહીંયા થોડી ઘણી દુકાનો પણ આવેલી છે, જ્યાં આપણે ચા પાણી અને નાસ્તો મળી રહે છે. આગળ મંદિર હજુ તાજું જ નિર્માણ પામેલું છે
ફાઇનલી મિત્રો, આ છે ઉંડુ કાશ્મીર, જે રામદેવપીર મહારાજનો અહીંયા જન્મ થયો હતો એ ભૂમિ છે. આ એ પવિત્ર ભૂમિ પર આપણે ઊભા છીએ રાજસ્થાનની. કુદરતી દ્રશ્યનીથી ભરપૂર તમામ સુવિધાઓથી સજ્જ આ જગ્યા છે, જેને ઉંડુ કાશ્મીર તરીકે ઓળખાય છે. આપણે અહીંયાથી આગળ જશું અને મંદિરની મુલાકાત લેશું.
અને એના ઇતિહાસ વિશે પણ જણાવીશું.
રાત્રે અમે નીકળ્યા હતા અને આજે લગભગ કેટલા વાગ્યા? સાડા નવથી અમે સાડા નવે અહીંયા પહોંચ્યા છીએ. રાત્રે અમે દસ વાગ્યાના નીકળ્યા હતા ગુજરાત દસાડાથી, અને અત્યારે અમે રાજસ્થાનની આ ભૂમિ પર વચ્ચે હોલ્ડ કરતાં કરતાં ટ્રાવેલ્સની અંદર અમે અત્યારે પહોંચ્યા.
હા.
અને અમારો ભાઈ સાવન ઠાકોર છે, તોફાન કરીને નહીં આવી ગયો.
દર્શક મિત્રો, રામદેવપીર મહારાજના જન્મસ્થળ વિશે આપણે વાત કરીએ એ પહેલાં એ જણાવીશું કે રામદેવપીર મહારાજ જેઓ વિષ્ણુનો પણ અવતાર માનવામાં આવે છે અને કહેવાય છે કે તે ચૌદમી સદીના શાસક હતા અને એમની પાસે ચમત્કારિક શક્તિઓ હોવાનું પણ કહેવાય છે. જેમને એક સમયે ગરીબ લોકોના ઉત્થાન માટે પોતાનું જીવન સમર્પિત કર્યું હતું. અને રામદેવ પીરને આજે ભારતના ઘણા બધા સામાજિક જૂથો એટલે કે દરેક સમાજના લોકો દ્વારા ઈષ્ટદેવ તરીકે પણ પૂજવામાં ઘણી જગ્યાએ આવે છે. તેમણે તેમના સમયગાળા દરમિયાન અસંખ્ય ચમત્કારો કર્યા હતા. આનાથી તેઓ વિવિધ સમુદાયોના અનુયાયીઓને પણ આકર્ષિત કર્યા હતા. અને આજે માત્ર રાજસ્થાન નહીં પરંતુ ગુજરાતમાં રામદેવપીર મહારાજના અસંખ્ય મંદિરો આવેલા છે અને રામદેવપીર જયંતિ પણ તેઓ ઉજવે છે અને તેને પૂજા લગભગ ઘણા બધા વિસ્તારોમાં થાય છે અને આ વર્ષે પણ તેમની બીજ ઉજવવામાં આવશે. કે રાજસ્થાનમાં આવતા પરંપરાગત હિન્દુ કેલેન્ડર મુજબ ભાદ્રપદ મહિનામાં શુક્લ પક્ષના દ્વિતીયાના દિવસે મનાવવામાં આવે છે. અને જ્યારે રામદેવ પીરની વાત આવે ત્યારે તેમની ચમત્કારિક શક્તિઓને લઈને પણ કેટલીક દંતકથાઓ છે. એવું કહેવાય છે કે જ્યારે તે નાના હતા ત્યારે તેમના પિતા રાજા અજમલે એક રમકડા બનાવનારને લાકડાનો ઘોડો બનાવવાનો આદેશ આપ્યો હતો. રમકડા બનાવનારે તગડી રકમ લીધા બાદ રાજા સાથે છેતરપિંડી કરી અને લાકડાના આ રમકડાના ઘોડાને ઢાંકવા માટે સસ્તા કાપડનો ઉપયોગ કર્યો. જ્યારે રામદેવ પીર મહારાજ લાકડાના ઘોડા પર બેઠા ત્યારે રમકડાનો ઘોડો હવામાં ઉછળ્યો અને કપડું ગાયબ થઈ ગયું. એવું માનવામાં આવે છે કે ઘોડાને તેની શક્તિઓના કારણે જીવન મળ્યું હતું. અને બીજી દંતકથા એવી પણ છે કે જ્યારે મક્કાના કેટલાક સંતોએ અન્ય વાસણોમાં રાત્રિ ભોજન કરવાનો ઇનકાર કર્યો, એટલે કે ના પાડી, ત્યારે તેમના વાસણો જે મક્કામાં હતા તે તેમની તરફ ઉઠતા જોવા મળ્યા હતા. કે રામદેવપીર મહારાજને ચમત્કાર દેખાડવાની એમની પરીક્ષા લેવાનું મક્કાના સંતોએ કીધું હતું. ત્યારે રામદેવપીર મહારાજે બે હાથ જોડી વંદન કર્યા અને ત્યારે ઓલા વાસણો રહ્યા ને ઉઠતા ઉઠતા આવ્યા હતા. અને ત્યારબાદ રામદેવપીર મહારાજ રામશાહ પીર તરીકે પણ ઓળખીતા થયા હતા. આ દર્શક મિત્રો, એ મંદિર છે જે રાજસ્થાનના રામદેરિયા ખાતે બાબા રામદેવ પીરના જન્મ સ્થાનક તરીકે ઓળખાય છે અને જ્યાં દસ વર્ષની મહેનત બાદ વીસ કરોડના ખર્ચે બાબા રામદેવ પીરનું મંદિર નવનિર્માણ પામ્યું છે. ત્યારે આજે રાજસ્થાનના બાડમેર જિલ્લાના શિવ તાલુકામાં આવેલ રામદેરિયા ઉંડુ કાશ્મીર તરીકે ઓળખાય છે, જે બાબા રામદેવ પીરનું જન્મ સ્થાનક છે. બાબા રામદેવ પીરના જન્મના છસો ને દસ વર્ષ પછી જન્મસ્થળ પર ભક્તો અને દાતાઓના સાથ સહકારથી દસ વર્ષની મહેનત બાદ વીસ કરોડ રૂપિયાના ખર્ચે એકસો દસ ફૂટ ઊંચું અને અદ્યતન સુવિધાઓથી ભરપૂર મંદિર નિર્માણ પામ્યું છે. અહીં એક સાથે દસ હજાર લોકોને રહેવા માટે ટેન્ટની સુવિધા ઊભી કરી શકાય છે. રાજસ્થાનના રામદેરિયા ખાતે આકાર પામેલા આ બાબા રામદેવપીર મહારાજનું મંદિર સાત પોઈન્ટ પાંચ તીવ્રતાના ભૂકંપમાં પણ ટકી શકે છે. ગમે એવો ભૂકંપ આવે તો રામદેવપીર મહારાજના મંદિરને અસર ના થાય એ માટે અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત બાડમેર જિલ્લામાં એકસો દસ ફૂટ ઊંચાઈ અને પાંત્રીસ ફૂટ ઊંચાઈ ધરાવતું પ્રથમ મંદિર બન્યું છે. બાબા રામદેવ પીરના જન્મસ્થળ પર નવનિર્માણ પામેલ મંદિરનું કામ સતત દસ વર્ષની મહેનત બાદ અને રૂપિયા વીસ કરોડના ખર્ચે તૈયાર થયું, જેમાં રાજસ્થાન, ગુજરાત અને હરિયાણા અને પંજાબના દાતાઓએ પણ પોતાની યથાશક્તિ પ્રમાણે સહયોગ આપ્યો છે. અદ્ભુત મંદિર પોતાની ભવ્યતા માટે જાણીતું છે, જેમાં શિલ્પકલા અને સ્થાપત્ય કલા ખૂબ જ સુંદર છે.
દર્શક મિત્રો, આપ જ્યારે મંદિરમાં પ્રવેશો છો તો રામદેવપીર મહારાજના જીવન સાથેની ઘણી બધી જોડાયેલી ઘટનાઓને અહીંયા ચિત્રિત કરવામાં આવી છે. એટલે કે આકૃતિને વિવિધ પ્રકારના રંગોમાં પરોવી અને તેને મસ્ત એવી તસવીરના રૂપે પ્રદર્શિત કરવામાં આવે છે, જ્યાં અલગ અલગ આકૃતિઓ, ભગવાન સાથેની મૂર્તિઓ, તેમના પિતા અને તેમના જીવન સાથેના જોડાયેલા ઘણા બધા પ્રસંગોને અહીંયા વિસ્તારથી દર્શાવવામાં આવ્યા છે. મંદિરનું કામ હજુ ચાલી રહ્યું છે, પરંતુ અદ્ભુત અને આકર્ષિત મંદિર છે. એકવાર અચૂક આ મંદિરની આપ મુલાકાત લેશો, જ્યાં રામદેવપીર મહારાજનું મસ્ત ભવ્ય અને ચમત્કારિક મંદિર આવેલું છે. અહીંયા ઘણા બધા લોકો દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે અને રામદેવપીર મહારાજના ચરણોમાં દર્શન કરીને ભવ્યતા અનુભવે છે. મિત્રો, આપને આ મંદિર કેવું લાગ્યું છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. આ મંદિર અંદરથી જ નહીં પરંતુ બહારથી પણ ખૂબ જ સુંદર અને આકર્ષિત લાગે છે. આપ અહીંયાનો નજારો જોશો તો તમે અહીંયા આવવા માટે મજબૂર થઈ જશો. આ મંદિરની મુલાકાત લીધા બાદ અમે અહીંયાથી જમી અને નીકળવાના છીએ અને આગળ વધીશું પોકરણ અને રણુજા બાજુ.
वो ગાડા છોડ્યા હતા, દ્વારકાથી પધાર્યા હતા ને અજમલજી. હા, જે ગાડા છોડ્યા ગાડખલ ધોરા બજે ઓ બે બે હો શિલારો મંદિર ઠાવડા ઓ સેવા વે એ એ પછી અવતાર એ લીયો પાલણે હિંજા ખેલડી થાટી ખેલડી.
ખેજડી
હા, થાટી ખેલડી હે ને, ખેલડી બજતી થાટી ખેલડી બાપજી પાલણે હિંજા સાહેબ લીખી ને ઘરે અવતાર આયો.
અવતાર અજમલ રાજા.
હા, અજમલ.
પારણા બે બાંધવાનું કીધું, એક બાંધવાનું.
હા, માતા મેણાજી અજમલજી.
પહેલા દર્શન આ થયા.
હા હા, એ ગયો વસત દેશમાં પ્રગટ हुआ.
હા, પછી પોકરણમાં પ્રગટ.
પોકરણ તો રાકેશ खे करण गया था रूड़ी से।
એ કે રાજા થઈ જેમ રે.